વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં જ્ઞાન સાધના પરીક્ષા આવી રહી છે. 30 માર્ચ 2024ના રોજ જ્યારે આ પરીક્ષા યોજાનાર છે ત્યારે જે વિદ્યાર્થીઓ સખત મહેનત કરી રહ્યા છે તેમના માટે Break Time Education ચેનલ પર પાઠ્યપુસ્તક અને સંદર્ભ પુસ્તકના આધારિત મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ Break Time Education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો અને એવા દોસ્તો સુધી આ લિંકને શેર કરી તમે તેની અભ્યાસમાં મદદ કરી શકો છો. દોસ્તો, Break Time Education ચેનલ પર જ્ઞાન સાધના માટેના કહી શકાય એવા તમામ વિડીયોઝ પોસ્ટ કરવામાં આવે છે, તેને તમે ચોક્કસથી અભ્યાસ કરશો, તમને ગુણાંકનમાં વધારો કરશે. ચાલો આજની આ આપણે અભ્યાસની શરૂઆત કરીએ. ધોરણ 8ના સામાજિક વિજ્ઞાનમાંથી સ્વતંત્રતા પછીનું ભારત એ એકમમાંથી મહત્વપૂર્ણ પ્રશ્નો અહીંયા લેવામાં આવ્યા છે. સૌથી પહેલો પ્રશ્ન આવે છે, બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વતંત્ર ધારો ક્યારે પસાર કર્યો? જુલાઈ 1947માં. અખંડ હિન્દુસ્તાનના ભાગલા થતાં પાકિસ્તાનમાંથી કેટલા શરણાર્થીઓ ભારત આવ્યા? 80 લાખ જેટલા. ભારત દેશ સ્વતંત્ર થયો ત્યારે દેશમાં નાના મોટા કેટલા દેશી રાજ્યો હતા? 562 જેટલા. સ્વતંત્રતા મેળવ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? સરદાર વલ્લભભાઈ પટેલની. સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના કયા સચિવની મદદથી હૈદરાબાદ, જુનાગઢ અને કાશ્મીર સિવાયના બધા જ રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કર્યું? વીપી મેનન. હૈદરાબાદને ભારત સંઘ સાથે વિલીનીકરણ કરવામાં સરદાર પટેલની સાથે કોણે મહત્વની ભૂમિકા ભજવી હતી? કનૈયાલાલ મુનશીએ. આરઝી હુકુમતની સ્થાપના કોણે કરી? જુનાગઢના નાગરિકોએ. જુનાગઢના નાગરિકોએ કયા શહેરમાં આરઝી હુકુમતની સ્થાપના કરી હતી? મુંબઈમાં. ભારત સરકારે જુનાગઢનું ભારત સંઘ સાથે કેવી રીતે જોડાણ કર્યું? લોકમત લઈને. ભારત આઝાદ થયું ત્યારે કાશ્મીરના મહારાજા કોણ હતા? હરિસિંહ ડોબરા. પાકિસ્તાનને કબજે કરેલો કાશ્મીરનો ભાગ પાછો મેળવવા ભારત સરકારે કોની સમક્ષ ફરિયાદ કરી? સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમક્ષ. ભારત પ્રજાસત્તાક બન્યા બાદ દેશમાં શાના ધોરણે રાજ્યોની રચનાની માંગ કરાઈ હતી? ભાષાના ધોરણે. ઈસવીસન 1953માં મદ્રાસ રાજ્યમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? આંધ્રપ્રદેશની. રાજ્ય પુનઃરચના પંચના અહેવાલનો ક્યારે અમલ કરવામાં આવ્યો? 1 નવેમ્બર 1956ના રોજ. રાજ્યોની પુનઃરચના કાયદા મુજબ કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરવામાં આવી? તો દોસ્તો, 14 રાજ્યો અને 6 કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? 1 મે 1960ના રોજ.
ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના વરદ હસ્તે થયું? રવિશંકર મહારાજના હસ્તે. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? શ્રી મહેંદી નવાઝ જંગ. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ડૉક્ટર જીવરાજ મહેતા. ઈસવીસન 2000માં મધ્યપ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? છત્તીસગઢ. ઈસવીસન 2000માં ઉત્તર પ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? ઉત્તરાખંડ. ઈસવીસન 2014માં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ બન્યું? તેલંગાણા. જમ્મુ અને કાશ્મીર તેમજ લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશો તરીકે ક્યારથી દરજ્જો પ્રાપ્ત થયો છે? ઓક્ટોબર 2019થી. હાલમાં એટલે કે વર્ષ 2021માં ભારતમાં સંઘમાં કેટલા રાજ્યો અને કેટલા કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે? તો હાલમાં 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર ક્યારે બન્યું છે? 26 જાન્યુઆરી 1950ના રોજ. પુદુચેરીમાં લોકોએ ફ્રેન્ચ સરકારને શાનું એલાન આપેલું? ભારત છોડોનું. ફ્રાન્સે વસાહતો ભારત સરકારને સુપ્રત કરી ભારતમાંથી ક્યારે વિદાય લીધી? તો 13 ઓક્ટોબર 1954ના રોજ. ગોવાના લોકોએ ગોવાને ભારત સંઘ સાથે જોડવા માટે શાની શરૂઆત કરી? ગોવા મુક્તિ આંદોલનની. ભારત સરકારે ગોવામાં જનરલ ચૌધરીની આગેવાની નીચે કયા લશ્કરની અભિયાનની શરૂઆત કરી? ઓપરેશન વિજયની. ભારત સરકારે આયોજન પંચનો પ્રારંભ ક્યારે કર્યો? ઈસવીસન 1950માં. ભારત સરકારનું આયોજન પંચ કયા નામે ઓળખાય છે? નીતિ આયોગના નામે. નીતિ આયોગના અધ્યક્ષ હોદ્દાની રૂએ કોણ હોય છે? વડાપ્રધાન. પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે અમલમાં મૂકવામાં આવી હતી? ઈસવીસન 1951થી 1956. પંચવર્ષીય યોજનાને કારણે દેશમાં કૃષિ ક્ષેત્રે કઈ ક્રાંતિ સર્જાય છે? હરિયાળી ક્રાંતિ. કયા દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? 21 જૂનના દિવસને. આઝાદી પ્રાપ્ત થતાં ભાવનગરના કયા મહારાજાએ ભાવનગરમાં જવાબદાર સરકારનો શુભારંભ કર્યો? કૃષ્ણકુમાર સિંહજીએ. ઈસવીસન 2000માં કયા રાજ્યમાંથી ઝારખંડ રાજ્યની રચના કરવામાં આવી? બિહારમાંથી. પૂર્વોત્તર ભારતમાં રચાયેલા રાજ્યોને કયા નામે ઓળખવામાં આવે છે? Seven sisters. GSLV એટલે જીઓસિંક્રોનાસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. વિશ્વ યોગ દિવસની ઉજવણીનો નિર્ણય કરનાર સંસ્થા કઈ છે? United Nation, UN. બંધારણ સભાએ ભારતનું બંધારણ ક્યારે પસાર કર્યું? 26 જાન્યુઆરી 1950ના રોજ. ગોવા મુક્તિ આંદોલન શાના સંબંધિત છે? ભારતમાંથી પોર્ટુગલ સંસ્થાને દૂર કરવા માટે.
ઈસવીસન 1947માં ભારતની વસ્તી લગભગ કેટલા કરોડની આસપાસ હતી? એટલે કે ભારત આઝાદ થયું ત્યારે ભારતની વસ્તી 35 કરોડની આસપાસ હતી. સરદાર વલ્લભભાઈ પટેલના સચિવ કોણ હતા? વીપી મેનન. આઝાદી મળી એ સમયે ક્યાંના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડવાનું જોડાણ ખત લખી આપ્યું હતું? જુનાગઢના નવાબે. જોકે ત્યારબાદ જુનાગઢનો લોકમત લેવામાં આવ્યો અને જુનાગઢ ભારત સાથે છે. મદ્રાસ રાજ્યમાં કયા ભાષી લોકોએ આંધ્રપ્રદેશની માંગણી માટે આંદોલન કર્યું હતું? તેલુગુ ભાષી લોકોએ. રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ કોણ હતા? ફઝલ અલી. ગુજરાતી ભાષાના ધોરણે ગુજરાતની રચના કરવા માટે કયું આંદોલન કરવામાં આવ્યું? મહાગુજરાત આંદોલન. ક્યારે પંજાબનું વિભાજન કરી પંજાબ અને હરિયાણાને અલગ રાજ્ય તરીકે માન્યતા આપવામાં આવી? ઈસવીસન 1966માં. ભારતમાં દીવ, દમણ, ગોવા, દાદરાનગર અને હવેલી પર કોનો કબજો હતો? પોર્ટુગીઝોનો. ગોવાને મુક્ત કરવા માટે કોના નેતૃત્વ નીચે ઓપરેશન વિજય નામનું લશ્કરી અભિયાન કરવામાં આવ્યું? જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે. ઈસવીસન 1950માં ભારત સરકારે બંધારણના ધ્યેયો અને આદર્શોને પૂર્ણ કરવા શાની રચના કરી? આયોજન પંચની. સ્વતંત્રતા બાદ ગરીબી, આર્થિક અસમાનતા ઘટાડવા માટે ભારત સરકારે કયા કાર્યક્રમો અમલમાં મૂક્યા છે? ગરીબી નિવારણ. અખંડ હિન્દુસ્તાનના ભાગલા થતા કયા બે રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા? હિન્દુસ્તાન એટલે કે ભારત અને પાકિસ્તાન. ભારતના કયા 7 રાજ્યોને 7 બહેનો, સેવન સિસ્ટર્સ તરીકે ઓળખવામાં આવે છે? તો અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ. ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશના કયા દેશો પર ફ્રેન્ચનો અંકુશ હતો? તો દોસ્તો, ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે પુડુચેરી, માહે એટલે કેરળ, યનામ એટલે આંધ્રપ્રદેશ, કરાઈકલ એટલે તમિલનાડુ અને ચંદ્રનગર એટલે પશ્ચિમ બંગાળ પર ફ્રેન્ચનો અંકુશ હતો. આજે આયોજન પંચ કયા નામે ઓળખાય છે? નીતિ આયોગના નામે ઓળખાય છે. પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે અમલમાં મૂકવામાં આવી? ઈસવીસન 1951થી 1956 દરમિયાન. ભારતે દૂધ ઉત્પાદનમાં કઈ ક્રાંતિ કરી છે? શ્વેત ક્રાંતિ. ભારતે તેલબિયાના ઉત્પાદન વધારવા માટે કઈ ક્રાંતિ કરી છે? પીળી ક્રાંતિ. દોસ્તો, Break Time Education ચેનલ પર એવું મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે કે જે તમારી આગામી પરીક્ષાના ગુણાંકનમાં વધારો કરે છે. આ ઉપરાંત તમને અભ્યાસની અંદર કોઈ પ્રશ્ન થાય તો તમે કોમેન્ટ કરીને પણ પ્રશ્ન પૂછી શકો છો.
ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્વપૂર્ણ વાતો સાથે, ફરીવાર મળીશું આવી જ કોઈ શૈક્ષણિક મટીરિયલ સાથે અને જે તમારા પરીક્ષા માટે ખૂબ ઉપયોગી બની રહે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.